આ બાજુથી કવાંટથી અને આ બાજુથી ફુમસવાડાથી. નમસ્કાર મિત્રો, હું સુરેશ રાઠવા. અમારા ગામ બૈડીયામાં મરઘા ફાર્મ ઓપનિંગ થવા જઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, નેવું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને એને છત ઢાંકવા માટે, પતરા ચડાવવા માટે બધા ફળિયાના લોકો ભેગા થઈને એને પતરા ચડાવવાનો આજે કાર્યક્રમ હતો. તમે જોઈ શકો છો મિત્ર, પતરા કઈ રીતે ચડાવે છે અને કઈ રીતે લોકો પોતપોતાની ફરજ બજાવી કામ કરી રહ્યા છે. મરઘા ફાર્મનો માલિકનું નામ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે વિડીયોને એન્ડ સુધી જોજો. મરઘા ફાર્મનો માલિકનો નંબર અને કોન્ટેક્ટ વોટ્સઅપ બધું મળી જશે. અડધા પતરા ચડે એટલે થાક લાગે, થાક લાગે એટલે ચાની યાદ કરે, એટલે લોકો અમે ચા મૂકવા બાજી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, અમારા વડીલો ચા મૂકી રહ્યા છે. ચા એક દેશી સ્ટાઇલ રીતે મૂકી રહ્યા છે, એક નેચરલ રીતે મૂકી રહ્યા છે અને ચાની ચુસ્કી મારવું હોય તો તમે આવી શકો મિત્રો. તમે જે પ્રકારે જોઈ રહ્યા છો તે પ્રકારે ચાની એક ઉકવણી ચાલુ થઈ રહી છે અને ચા એકદમ ગાળી ગાળી ઉકળીને રેડી થવા જઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ચાની ઉકળી ઉકળી એની સાથે બિસ્કીટની પણ એક મજા માણી રહી છે અને ભર બપોરે ચા પીવાની કંઈ અલગ હોય છે. જોઈ શકો છો મિત્રો તમે કે લોકો ચા પીને એક બિસ્કીટની આનંદ મજા માણી રહ્યા છે. આ પતરા ચડાયા પછી મિત્રો, ટૂંક સમયની અંદર આ મરઘા ફાર્મ તૈયાર થઈ જશે. એટલે નેક્સ્ટ વિડીયોમાં તમને મરઘા સાથે આ વીડિયો બતાવીશ. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને અમારા બૈડીયા ગામમાં મરઘા ફાર્મનું માર્કેટ થઈ જાય અને આજુબાજુ લોકોને નમ્ર વિનંતી કે તૈયાર થાય એટલે ટૂંક સમયમાં તમને વીડિયો નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. જય જોહાર, જય આદિવાસી.